સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ. સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. જેલમાં સજા કાપી રહેલા એક આરોપીની પત્ની પાસેથી જેલરના નામે પંદર હજારની ખંડણી માગવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર ઘટનાનું એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું છે, જેમાં લાજપોર જેલના જેલર દ્વારા જ રૂપિયા માગવામાં આવતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે, આ ઘટના બાદ ખુદ જેલર દ્વારા જ અજાણ્યા શખ્સો વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવતા મામલો વધુ ગરમાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, જેલમાં કોઈ ગુનાના કેસમાં સજા ભોગવી રહેલા એક આરોપીના પત્નીને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાને લાજપોર જેલના જેલર તરીકે ઓળખાવ્યો હતો અને આરોપીને જેલમાં 'સુવિધા' પૂરી પાડવાના નામે પંદર હજાર રૂપિયાની માગણી કરી હતી. ખંડણી આપવાથી જેલમાં તેના પતિને વિશેષ સગવડો મળી રહેશે તેવી લાલચ પણ આપવામાં આવી હતી. ખંડણીની રકમ ચૂકવવા માટે દબાણ કરવામાં આવતા આરોપીની પત્નીએ આ સમગ્ર વાતચીતનું કોલ રેકોર્ડિંગ કરી લીધું હતું. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ જેલ પ્રશાસન અને પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. વાયરલ થયેલા ઓડિયોમાં સ્પષ્ટપણે સાંભળી શકાય છે કે જેલરના નામે આર્થિક માગણી કરવામાં આવી રહી છે, જેણે જેલની સુરક્ષા અને કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જો કે, આ મામલે લાજપોર જેલના વહીવટી જેલરે તાત્કાલિક પગલાં લીધા છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ ખંડણીની માગણી કરનાર વ્યક્તિ તેમની ઓળખનો દુરુપયોગ કરી રહ્યો છે અને જેલની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. જેલરે પોતે જ સચિન પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ઠગ સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કોઈ ગઠિયાએ જેલરના નામે ધમકી આપી ખંડણી માગી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી વાયરલ કોલ રેકોર્ડિંગના આધારે ફોન કરનાર વ્યક્તિને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર કોમલ હરસોરા, Ahmedabad dastak news ચોવીસ.
હલો.
હા.
એ મારા જેઠ આવે ને એટલે મને ટ્રાન્સફર કરે, મારામાં બેલેન્સ નથી એટલું, પંદર હજાર નાખવાનું, એટલે મારા જેઠને કહું. હમણાં આવે ને
બેન, આ જેલ છે, જે સત્ય બોલો. મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
જે ચાલુ કર.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
થોડો ટાઈમ આપો ને ભાઈ. નથી હવે, ઊભા રહો ને, મારા જેઠને ફોન કરું. નથી ભાઈ, હમણાં કરું.
બેન, કરવાનું છે તો જ કેજો. ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં ન હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી,
હે,
પણ મારી પાસે હોવો જ. મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે,
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો તમારા ઘરવાળા?